હેલો યુટ્યુબર ફેમિલી, તમારું સ્વાગત છે prachi modi & familyમાં. તો આજે બનાવીશું મેથી રીંગણની કઢી. તો મેથી રીંગણની કઢી બનાવવા માટે તો વજનમાં મેં 200 ગ્રામ જેટલી મેથી લઈ લીધી છે, મેથીની ભાજી અને એક મીડિયમ સાઇઝનું રીંગણ લઈ લીધું છે. તો રીંગણ મેં મીડિયમ સાઇઝના બે લીધા છે અને મીડિયમ સાઇઝની ડુંગળીને આ રીતે મેં કટ કરી દીધી છે. આદુ લસણ મરચાંની પેસ્ટ લેવાની છે આપણે અને આ છાશ છે. તો છાશમાં આપણે બેસન નાખીને એને ગાળ બનાવી દઈશું, કઢી માટેનો ગોળ બનાવીને તૈયાર કરી દઈશું. તો અહીંયા મેં 2 ચમચી જેટલું બેસન નાખ્યું છે આની અંદર. હવે આપણે મિક્સ કરી દઈશું આ રીતે. તો હવે આપણે મેથી રીંગણની કઢી બનાવવાની શરૂઆત કરીશું. તો એના માટે મેં 3થી 4 ચમચી જેટલું તેલ ગરમ કરવા માટે મૂકી દીધું છે. તેલ ગરમ થઈ ગયું છે એટલે એમાં રાઈ, જીરું, હિંગ અને હળદર નાખી છે. હવે મીડિયમ સાઇઝની ડુંગળી નાખી છે અંદર. આ રીતે ઊભા શેપમાં જ મેં કટ કરી દીધી છે ડુંગળીને અને આદુ લસણ મરચાંની પણ પેસ્ટ અંદર એડ કરી દીધી છે. ગેસને આપણે મીડિયમ કરી દેવાનો છે. લો ટુ મીડિયમ ફ્લેમમાં આપણે રાખીશું ગેસની ફ્લેમને. અને હવે આ રીતે સાતળી દઈશું તેલમાં પહેલાં ડુંગળી અને આદુ લસણ મરચાંની પેસ્ટને. ડુંગળી સરસ સતળાઈ જાય પછી જ આપણે અંદર મેથી એડ કરવાની છે, મેથી અને રીંગણને. હવે આપણે રીંગણ નાખીશું આની ઉપર. ડુંગળી વ્યવસ્થિત સતળાઈ જાય એટલે આપણે રીંગણ નાખવાના છે આ રીતે. અને રીંગણની અંદર મેં તીખા મરચાંનો પણ ઉપયોગ કર્યો છે. ગ્રીન તીખું મરચું એક નાખ્યું છે ઝીણું સમારીને. હવે આની ઉપર આપણે મેથીની ભાજી નાખીશું અને રીંગણને ચડતા અને મેથીને ચડતા બહુ વાર નહીં લાગે.
જરૂર મુજબ થોડું ફરી મીઠું નાખીશું. આમાં અત્યારે મેથી અને રીંગણ ચડે ત્યારે આપણે બિલકુલ પાણી નથી નાખવાનું, કેમ કે પલાળીને તરત જ ધોઈને આપણે મેથી અને રીંગણ અંદર એડ કર્યા છે, એટલે એની વરાળથી સરસ એવી સીજી જશે મેથી અને રીંગણ. તો 5 મિનિટ પછી આપણે ફરી ખોલીને જોઈશું આ રીતે અને હવે હલાવી દઈશું એકવાર. હવે ઢાંકી દઈશું 3થી 4 મિનિટ માટે. તો 3થી 4 મિનિટ થઈ ગઈ હતી. તો હવે આપણે બીજા મસાલા કરીશું. લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર મેં અંદર એડ કર્યું અત્યારે, એ નાખી અને આપણે હલાવી દઈશું આ રીતે. હવે આમાંથી મેથી રીંગણનું શાક પણ આપણે થોડુંક કાઢી લઈશું ખાવા માટે અલગથી. થોડું શાક આપણે અલગ કરી દઈશું. અને આ જેમાં મેથી રીંગણ અંદર છે થોડી 2થી 3 ચમચી જેટલું મેં શાક રાખ્યું છે અંદર. એની અંદર આપણે બેસનમાં બનાવેલી છાશ છે, ગોળ કરેલો છે છાશમાં બેસન નાખીને, તો એ અંદર આપણે એડ કરી દઈશું. થોડુંક પાણી નાખીશું, જરૂર લાગે એટલું, વધારે નહીં. હવે હલાવી દઈશું આપણે. ગેસને મીડિયમ રાખીશું. થોડું ફરી મેં મીઠું નાખી, હળદર નાખી, લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર નાખવાનું. કઢીમાં 2 ઉભરા આવે ત્યાં સુધી આપણે ઉકાળીશું કઢીને. તો કઢી સરસ એવી ઉકળી ગઈ છે. તો હવે આપણે એક વઘારિયામાં 3 ચમચી જેટલું તેલ ગરમ કરવા માટે મૂકીશું. તેલ ગરમ થઈ જાય એટલે આપણે એમાં રાઈ નાખીશું, જીરું નાખીશું, સૂકું લાલ મરચું નાખીશું, હિંગ નાખીશું, સૂકું લાલ મરચું નાખીશું.
અને થોડું લાલ મરચું પાવડર નાખીશું, અડધી ચમચી જેટલું. હવે આ વઘારને આપણે કઢી ઉપર આ રીતે નાખીશું. તો બસ આ બનીને તૈયાર છે મેથી રીંગણનું શાક અને મેથી રીંગણની કઢી. જો તમારે મેથી રીંગણનું શાક બનાવવું હોય અને સાથે કઢી બનાવવી હોય તો આ રીતે મેથી રીંગણનું શાક બનાવીને એને અલગથી કાઢી દેવાનું અને એ જ વાસણમાં આપણે આ રીતે કઢી બનાવીને ખાઈ શકીએ છીએ, બનાવી શકીએ છીએ. જો તમને આ મેથી રીંગણની કઢીની recipe પસંદ આવે તો પ્લીઝ મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટ પણ કરો. તો ચલો મળીએ એક નવા વિડીયોમાં નવી recipe સાથે. ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.